સ્વિટ્ઝરલેન્ડ વાહન ઉત્પાદક ટ્રેમોલાએ થ્રી વ્હીલર કોન્સેપ્ટ trike રજૂ કરી છે. કંપનીએ ના તો કારનું નામ આપ્યું છે, ના તો મોટરસાયકલનું. કંપનીનું કહેવું છે કે તમે કાર અને મોટરસાયકલના લાયસન્સ સાથે ટ્રેમોલા ચલાવી શકો છો. કંપનીએ કહ્યું છે કે તમે તેને કાર, trike અથવા મોટરસાયકલ પણ કહી શકો છો. Tremola zero emission, zero pollution, low energy consumption car છે. વરસાદની મોસમમાં બાઇક પર મુસાફરી કરવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. આવી સ્થિતિમાં ટ્રેમોલા કંપનીએ આ સમસ્યાનો ઉકેલ શોધી કાઢ્યો છે અને બાઇક પર છત લગાવી દીધી છે. ટ્રેમોલા નામની આ કાર શાનદાર લુકથી સજ્જ છે. ટેકનોલોજી એવી છે કે તમારા હોશ ઉડાવી દે. ટ્રેમોલા એક સંપૂર્ણ કવર થયેલ કોમ્પેક્ટ વન સીટર three wheeler છે, જેમાં મોટરસાયકલની લંબાઈ અને પહોળાઈ છે. તે એક નાનું દેખાતું થ્રી વ્હીલર ઇલેક્ટ્રિક વાહન છે, જે કારની સુરક્ષા સાથે બાઇકની સુવિધા અને આનંદ આપે છે. આ ટ્રેમોલાને મોટરસાયકલની જેમ પણ ચલાવી શકાય છે અને ગમે ત્યાં પાર્ક કરી શકાય છે. આ રીતે ટ્રેમોલા કાર થ્રી વ્હીલરની ગતિશીલતાને નાની કારની સલામતી અને આરામ સાથે જોડે છે, જે શહેરમાં રોજિંદા ડ્રાઇવિંગ માટે આદર્શ છે. આ મોબિલિટીની ખાસિયત તેનો નાનો અને સુડોળ આકાર છે. ડ્રાઈવરો તેને ગમે ત્યાં પાર્ક કરી શકશે. તેમાં 13 ઇંચના ટિલ્ટિંગ વ્હીલ્સ છે. તમે આને ટિલ્ટિંગ પણ કહી શકો છો. ટિલ્ટિંગનો સાચો અર્થ થાય છે કે સ્કૂટર કોઈપણ પ્રકારની સપાટી પર સરળતાથી સવારી કરવામાં સક્ષમ છે. સ્કૂટરનું એક વ્હીલ ઊંચી જગ્યાએ અને બીજું વ્હીલ નીચે હોય. આવી સ્થિતિમાં કારમાં લાગેલું સસ્પેન્શન સંપૂર્ણપણે વળી જાય છે, જેના કારણે કાર બેલેન્સ ગુમાવ્યા વગર આગળ વધતી રહે છે. ડ્રાઈવરને ડ્રાઇવિંગ કરતી વખતે સ્કૂટર પડી જવાનો ડર નથી રહેતો, કારણ કે આ સ્કૂટરમાં આધુનિક ટેકનોલોજીથી સજ્જ હાઇડ્રોલિક ટિલ્ટ સિસ્ટમ HTSનો પ્રયોગ કરવામાં આવ્યો છે. તે સસ્પેન્શન દ્વારા વ્હીલ્સ વચ્ચે જોડાયેલ છે, જેની મદદથી તમે આ સ્કૂટરને સ્પોર્ટ્સ બાઇકની જેમ કારની જેમ સરળતાથી ફેરવી શકો છો. કારમાં પેટર્ન લેઆઉટ, સીટબેલ્ટનો ઉપયોગ કરવાની અને પાછળના વ્હીલમાં ઇલેક્ટ્રિક મોટર ઇન્સ્ટોલ કરવાની મંજૂરી આપે છે. ટ્રેમોલા શહેરના ડ્રાઇવિંગ માટે બનાવવામાં આવી છે. ટ્રેમોલા એજી મોબિલિટીના ત્રણેય ટાયરમાં ડિસ્ક બ્રેક આપવામાં આવી છે. ટ્રેમોલા એજી મોબિલિટીના આગળના ભાગમાં બે પ્રોજેક્ટર હેડલેમ્પ્સ, પાછળના ભાગમાં ટર્ન સિગ્નલ અને એલઈડી ટેલ લાઇટ છે. ટ્રેમોલા એજી ચલાવવા માટે કોઈ હેલ્મેટ અથવા સ્પેશિયલ સ્કિલની જરૂર નથી. તમે માત્ર નિયમિત કાર લાયસન્સ સાથે ડ્રાઈવ કરી શકો છો. ફીચર્સ વિશે વાત કરીએ તો તેમાં સુરક્ષા માટે protection laminated safety windshield, aerodynamically refined front અને રિયર વ્હીલ સસ્પેન્શન જેવા ફીચર્સ આપવામાં આવ્યા છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો તેમાં 11 kilowatt high torque in hub motor છે. તમે ટ્રેમોલા એજીને 80 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. ટ્રેમોલામાં 70 volt lithium ion battery pack છે. એકવાર સંપૂર્ણ ચાર્જ થયા પછી તમે તેને 80થી 100 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકો છો. તેની બેટરી ચાર્જ થવામાં 3.5 કલાક લે છે. 70 કિલો વજનની ટ્રેમોલાને બનાવવા માટે સ્ટીલ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ડ્રાઈવર પ્રોટેક્શન માટે લાઇટ વેટ કમ્પોઝિટ બોડી, પરિવહન માટે લોક કરી શકાય તેવો ડબ્બો, ડ્રાઈવરની સુરક્ષા માટે સાઇડ પ્રોટેક્શન ડિવાઇસ ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. ડાયમેન્શન વિશે વાત કરીએ તો આ મોબિલિટીની લંબાઈ 2000 એમએમ, પહોળાઈ 1500 એમએમ અને ઊંચાઈ 1550 એમએમ છે. તો મિત્રો, આ હતી unique three wheel mobility scooter. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV Gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.